વાત કરવામાં આવે તો સરકારશ્રીના ભૂગર્ભ જળ સચવાય તેવા ઉમદા હેતુથી જ બનાવેલ સુજલામ સુફલામ માયોનેર કેનાલ પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકાના વાયડ ગામ પાસેથી પસાર થાય છે. ત્યાં આડબંધ બાંધી દીધેલો જે બનાસકાંઠા જિલ્લા ભાજપના કાર્યકરો અને ભારતીય કિસાન સંઘ દ્વારા તોડવામાં આવેલ, ત્યાં આજે આડબંધનું બાંધકામ ચાલી રહ્યું છે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં પાણી પુરવઠા દ્વારા બોર બનાવી પાટણ જિલ્લાના છેવાડા પીવાનું પાણી પૂરું પાડેલ તેમજ બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા ડેમ બનાવેલ અને નહેર મારફત પાટણ જિલ્લાના ખેડૂતોએ લાભ લઈ રહ્યા છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના લોકો કહી રહ્યા છે કે અમોએ કદી વિરોધ કર્યા નથી, તો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના લોકો કેમ આડબંધ બાંધી રહ્યા છે? તેની નર્મદા વિભાગના અધિકારીઓ સ્થળની મુલાકાત કરી તપાસ કરાવે અને આડબંધનું કામ અટકાવે અને હટાવે, જેના કારણે ખેડૂતોના ભૂગર્ભ જળના તળ સચવાઈ રહે તેવી માંગ ઉઠી છે.
સંઘ કોંગ્રેસ પ્રમુખ પટેલ વાઘાભાઈ. મારું એવું કહેવું છે કે સુજલામ સુફલામ મોદી સાહેબે પાંચસો કરોડના ખર્ચે જે કાચી નહેર બનાવી છે ઉત્તર ગુજરાત માટે, એ તળમાં પાણી ઉતારવા માટે છે. બે વર્ષ પહેલાં ભાજપના કાર્યકર્તાઓ અમારા કિશન સંઘને સાથે મળીને તે જે આડો બંધ બોધેલો હતો એ તોડાઈ નાખ્યો હતો. પણ અમને અત્યારે હાલ અમે આ જે રૂબરૂ મુલાકાત કરતા એ આ લોકોએ વળી બના પાટણવાળાએ આડો બંધ બોધવાનું આરસીસી મૂકી અને કોમ બોધવાનું ચાલુ કરેલ છે. તો મારે સરકારને એમ કહેવું છે કે શું તમને એક પાછળ એક બાજુ અમને તમે તોડાવો છો, એક બાજુ શું તમે મંજૂરી આલો છો, શું આ તમારા ખ્યાલ બહાર વગેરે છે? એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે તમે દોતીવાડાનું પોણી આખું અમારો બનાસકાંઠામાં ડેમ બોધેલો છે, છતાં પાટણનો અમે વિરોધ કરતા નથી, છતાં પાટણને પોણી આલો છો. જ્યારે ઓગણીસો સત્યાસીમાં નવાબનો કરાર હતો ત્યારે પોણીનો રેલો ચાલુ રાખવો, સતત રેલો બનાસ નદીનો ચાલુ નથી, રાધનપુરનું તળાવ ભરવાનો બરોબર, અમને આ કોઈ વિરોધ નથી. તો અમે સત્રી બોરોનું સત્રી વરસ રાધનપુર સોતલપુરને પોણી પાયું છે, અમે એનો વિરોધ ના કર્યો. અત્યારે હજારથી બારસોના અમારા તળ છે. તો મહેરબાની કરી અને હું સરકારની વિનંતીથી કહું છું કે અમારે કિશન સંઘને બીજા ખેડૂતોને અમારા આ આ આડો બંધ બોધે છે, જે કરી આરસીસીથી મોટું મોટું કોમ અગિયાર ફૂટ ઊંચું છ ફૂટ પહોળું જે આડો બંધ બોધવાનું કોમ ચાલુ કરેલ છે. તો સરકારને મારો આદેશ, ભારતીય કિસાન સંઘ પ્રમુખ વતી આદેશ છે કે તમે સત્વરે આ બંધ કરાવો. અને આ સુજલામ સુફલામ મોદી સાહેબે જે મોદી સાહેબે બે હજાર તેરમાં જે પૂરી કરી સુજલામ સુફલામ, એના પ્રતાપે તો વડાપ્રધાન બન્યા છે, પોતાના પ્રત્યે અમને ગર્વ છે. પણ જે આ ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં જે આ બના પાટણ જિલ્લાએ જે આડો બંધ બોધીને પાણી રોકવાનું કોશિશ કર્યું છે તે સતત બંધ કરવું જોઈએ, ન કે અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે અને આનું પરિણામ પાટણ જિલ્લાને ભોગવવું પડશે. એનું કારણ છે કે બનાસકાંઠા દોતીવાડાનું પાણી એ પીવે તો એ સંતોષ નથી, જે નહેર દ્વારા બધું પાણી બારોબાર જાય છે, છતાં અમે વિરોધ નહીં કર્યો. તો અમારા પાંચ તાલુકા દિયોદર, લાખણી, વાવ, થરાદ અને આ પાંચ તાલુકાનું તમે પાપ શા માટે કરો છો? તો આ મોદી સાહેબે જે સુજલમ સુફલમ પાંચસો કરોડના ખર્ચે બનાવી, તેમાં પોણી તળ ઉતાર નીચે તળ ઉતારવા માટે કાચી નહેર બનાવી છે. તો મહેરબાની કરીને તમે આવા આડા ના બનો અને આવા આડા બંધ બંધ બાંધવાનું બંધ કરો, નકે અમારે અમે ભારતીય કિસાન સંઘ ઉગ્ર આંદોલન કરીશું. ભારત માતા કી જય.